હમણાં હું માતા બોલી હતી રહીમભાઈ બાપજી, જે દાડો મારી બેઠક ચાલુ હતી ના બુન રોતી રોતી આવીને એવું બોલી, તમે હતા હંગાત? ડોક્ટરે એવું કીધું છે વસ્તાર નહીં થાય, ઓમ છે તેમ છે, એવું કીધું હતું ને બુના ચકુ બુન?
ના, એ ખાલી કે ગોઠ હતી.
હા, કે કોન્સ્ટિટ્યુશન આસન તે છે એમ. એટલે એ દાડો હું માતા બોલી હતી કે રોયો નહીં.
ખાલી પાંચ મહિના આપ્યા, સારું થઈ જાય પાંચ મહિના.
હા, પાંચ મહિના સારું થઈ જાય. હું માતા બોલી છું, તને પૂરું ન પાડું મારું નામ માતા નહીં. બે દીકરા છે,
ના, બે બે.
છોડીને છોકરો. તમે એવું બોલે તો કે દીકરી આવે કે દીકરો આવે પણ મારી આજ આવું કીધું તું ને?
હા હા.
તાર હું માતા બોલી હતી કે એક નહીં રોયો નહીં, કાળું રાવણની માતા ધૂણું છું. બે ના આલો તો મારું આમ કાળું રાવણનું દેરું નહીં. તો આ દીકરી દીકરો બે ના આલ્યો અને એ દસ મહિના પૂરું પાડ્યું ને, બાર મહિના વાત નહીં જોવરાય.
ના ના, નહીં જોતા.
હા, તો હવે તમારો પેલા છોકરાનું નામ તમે પોચ નામ બોલો, એમાંથી મન ગમશે હું આલીશ. બોલો, પોચ નામ તમારે કહેવાય કે મારા દીકરાનું નામ મારી માડું પોચ અમને ગમે છે, તને ગમતું હોય તું આલો એમાંથી, બરોબર? એમાંથી મન ગમશે એ હું આલીશ.
ના ના, તો માતાજી કે.
ના, હું તો હવે તમને હું નહીં કહેતી કે તમે કહો પોચ, મને ગમશે એ પોચમાંથી જ આલી, નકર મને એ બેસે એ હું આલીશ.
હા, તો માતા.
અમે જે માતાજી રજા લઈને પાડ્યા હતા ને, એ રહ્યા તમે કો માતાજી ખાલી વ્યાજ જોઈ લો ને ખાલી.
તમે કહો ચિયો નો
યક્ષ અને યાની પાડ્યું. યક્ષ યાની, યક્ષ અને યાની.
યસ ન યસ ન યસ ન યાની લો, એક જ દોડાવો.
યાની.
તમે તમારી રીતે મનથી જે આલી હોય, પણ હું માતા મન રાજી છે તો જ મારું હા પોપટ પેલું વેણ.
હા.
મળી તો સહેજ તો.
લ્યો યારો વધાવો. લ્યો તો હવે વધાવો આવો ને, નહીં સેટ થાય. અત્યારે એવા પુરાવા છે કે મારી બાધા દીકરો આલ્યો હોય ને મારા પૂછ્યા વગર નોમ પાડ્યો હોય તે રોતો બંધ કરનાર ડોક્ટર નહીં છે કોઈથી બંધ. હું માતા જ પાછી બોલાવો તારે જ બંધ કરું છું.
અચ્છા. અરે, જેવા રોવે છે આ લોકો, રાત દાડો ઊંઘતો નહીં.
ના હુરુ બાજુ મારું નોમ માથા છે તો હું તમને પહેલથી કહું છું ને.
રાત દાડો ઊંઘતો નહીં નો છોકરો.
બોલો, બીજો પોત નોમ બોલો.
એના વગરના બીજો બોલો.
એના વગરના બીજે.
બેન છે મળી, બેન છે.
હા, છોકરાનું નામ નીવ.
હા.
વધાવો. ઓ મારા જીન ચડી ગઈ પાછી હવે.
અમે માતાજી કહેશે, અમે ધર્માથી કરશો બસ. આપણે ગાય ચકલા ચણે નાખ.
લો તો હવે હું માતા કોઈ અમારાજી લો વધાવો.
આ કહીને એમાં માતાની કલમ જ નહીં મળતી.
હવે માતા કે સાચું, આપડે માતા પાડશે તાણા આ લોકો. શું કેવું છે બરોબર કે
માડી
તમે કોઈ તમે કોઈ યાદ નતું કર્યું?
નવ સી માડી,
માતાજી ધર્માતું આપડે કરી દઈશું.
નવ સી માડી હો. આ દસ છે.
તમે પેલું એકલું છોકરાનું નામ કહો ગુના બદલું એ નહીં. તમે કીધું ને હાલ એ નહીં. છોકરાનું નામ પેલા બોલો એ વાત બીજું
શું નામ પાડો છોકરાનું ઈ કહો.
બીજું બોલો એ નહીં ગમ્યું. નીલ નહીં છે ભાઈ.
મેં તો પાડવું એ નહીં.
ચાલે હું હું આલ્યો એમાં કોઈ આગા પાછું રાશિ ના નડે.
એના ઉપર નહીં ગમતું તો
વેણ છે હો માડી.
આયો વધાવો હારું એ આલો વધાવો બનો સ
તું બોલજે માડી. માડી
છોડીને નામ બોલો.
ખાલી એકલી બુનનું નામ બોલો.
લ્યો અત્યારે હું માતા બોલું હોભળે જાજો.
માં પાડશે, સારું જ પાડશે.
અત્યારે મારા મેલડીના રોમ એવું બોલું છું, હું કાળું ભગતની માતા ધૂણું છું. નતું શક્ય ને એમાંથી મેં શક્ય કર્યું છે. એટલે નક્ષ નો બક્ષ નો એવું ન હોય,
સાચી વાત.
બરોબર? હું માતા મને એ બેસે નહીં ચાલીશ. ભલે તમને ગમે કે ન ગમે, તમારા ફેસિલિટી વાળો જમાનો છે, મારા નહીં. હું હતી નહીં છું સતયુગ બોરાની.
બાપા
લ્યો આ છોકરાનું નામ મૌલિક નો, છોકરીનું નામ મનીષા, હોભળી લેજો.
પણ એ પપ્પા નામ મૌલિક છે.
આ તો પછી એનું તફાવત મૌલિકની જગ્યાએ બીજું રાખજો, તમારે ગમે તે હોય ભાઈ, એમાં મારું મા ઉપર જ રહે.
માં ઉપર.
હા આવું ચાલે સર. તો મધ આગો પાછો કદાચ એક થોડા ઘણો પોઈન્ટ આગા પાછો કરો પણ ચાલશે, બીજું આગા પાછું ચાલશે નહીં. એક બોરી ચકલન દોણા નોખવા જે બને તમારા મનની જેવી શક્તિ ભક્તિ તમારા જે બને ગાયન ગોળ નોખવો. પછી જે તમને માતા બહી ગણો પાંચસો ની પોસ હજારની નોખવી ભાઈ, ગાયન સાર અને ગોળ આટલું કરજો. મારા ઢોલી પાવળિયા જે હો બહી રૂપિયા આલવા હોય આલજો. મારું સધી મેલડીનું તમને ગમતો નારાયણ કરજો, ન કે હું માતા રાજી રાજી નો રાજી. પણ મારી હોળમી સધીની વાત મેં તમને ગોતી આલેલી છે, ખબર છે? એ હોળમી સધીની વાત ગોતી દેવ કઈ કરજો, અને ના કરો તો હવે આગળ જવાબદારી મારી નહીં.
હા, એ સધીના નામનું ફેરવી મોકલાયેલું ખબર છે ને કે આ સધીનો વખો સધી તમને આલો બે વયનો, દીકરોની વાત છોડો, દીકરીની વાત છોડો, પણ બે આલો તો મોનજો. આવું મેં તમને પહેલા કીધેલું હો. એટલે હવે તમારે શું કરવું શું ન કરવું એ તમે જાણો ને તમારો ભગવાન જાણો.
અને રોતે રોતે દોણા ફેવરેટ મૂક્યા હતા અને મૂડો
અને પેલું વાળી
એ બધું આવી ગયું આમાં. અમારું સધીવાળી વાત તમારે પૂરી પાડવી હોય તો મને પૂછીને તમે પૂરી પાડજો. કેમ કે તમને તમારા ઘેર આવ્યા હતા, તમે મને એવું કીધું હતું કે વાત બગાડી હતી, ખબર છે ને?
હા, એમને કીધું.
હા માડી,
એ દાડે મારો જીવ એવો થઈ ગયો કોઈ બાધા છૂટી કરવી છે, અને મારી બાધા છૂટી થાય ત્યારે એકે ના હોય અત્યારે.
બાધા છૂટી કરવી સાચી વાત છે.
પણ આ બુન જેટલી વાર આવે ને એટલી વાર ફોન રો, ભુવાજી શું કરું અરવિંદ ભાઈ આમ છે, હું ચિંતા કરીએ નહીં, તને ભગવાન માતાજી તારું રોયેલું કોઈ દાડો ફેલ નહીં જવા દે. અત્યારે વસ્તાર માટે દુનિયા હું નહીં કરતી, અને આપણા કર્મનું હોય તો રહીમભાઈ પૂજવું પડે ને. હા, એટલે તમારું તમારા મનથી તમને પૂજાઈ ને કાલ દાડે બીજો કોઈ વખો બેઠે તેમાં મારી જવાબદારી નહીં પૂરા હો. આ હું તમને પહેલા કહી દઉં.
હવે આપડે આપડે બાધા છૂટી ને આપડી.
હા, એ અરે વધાવો
એ હવે શ્રીફળ ફેવરેલું શું કરશો? પડી
હા, એ તો કે
લો હોભળો ભગત, ગમે તેનું મેં દેરારું કર્યું, ગમે તેનું પૂરું પાડ્યું, મેં રૂપિયો કોઈ પાસે માગ્યો? કાલે મેં માતાએ શું કીધું? નારિયેળ કરવું હોય તો કરજો ને હું માતા રાજી એવું કીધું. હવે વધાવો આવે ને, વધાવો લાયો
અને બીજું, મારા કોઈ નડતર હોય તો મારે પેલા મેરેજ કર્યા હતા એનું કઈ હોય તો.
બુના. જો
તમને અમુક કોઈ વાત
ના,
વધારે હું માતા બાધા છૂટી કરવા માટે એક વાત હોભળી લો. તમારો વખો મેં મટાડ્યો, તમને દીકરો દીકરી બે આલ્યો, કોઈ દેવનો તમે કોઈનો ન્યાય આલ્યો? કોઈનો નહીં આલ્યો ને?
કોઈનો નહીં આવે,
હજી કોઈનું નહીં કર્યું.
હા, એટલે બાધા છૂટી કરવા માટે હું નારિયેળ માગું તો ગોડી કહેવું, મારું હપાડું હોભળી છે, પેલું મેં ભૂસું ઊભું રાખ્યું છે, બરોબર?
કોઈનો નહીં આવે.
એમને બાધા છૂટી કરવી હોય તમે છૂટો.
ના ના, આપડે કર્યા તા પેડા, પેલી વખતે બધું કરીને ગયા હતા
ના ના, હજી તો
શનું એ તમે તમારા મનથી હરખ શોખથી કર્યું.
આ માતાજીનું.
મેં તમને નતું કીધું તમે કરજો એવું કીધું તું?
ના,
હા, તમે દેવનો ન્યાય આલશો, જે કોઈ દેવનું ઉઘરાણું છે એનું આલશો તો મજા. નકર અત્યારે પાછું કહું છું, હું માતાથી છૂટી અને હોજ પડે કોઈ વખો આવે મારી કોઈ જવાબદારી નહીં.
એટલે શું કરવાનું?
એ તો જે માતા કે તમને પેલા નતું કીધું.
પેલી સધીની વાત નહીં કરેલી, મારે ફેરવેલું એનું ઠેકાણું નહીં કરવું પડે ભાઈ, સમજાય છે વાત નહીં?
પછી આ દરેક વસ્તી બેઠી છે, કહું છું ભગત, જેના દેવનું બે હાથ બે હાથ જોડી ચાર ઢોલે વાગતા ઢોલે જેને પૂરું પાડવું છે ને એ દેવ એનું પૂરું નહીં પાડતું પાછું, એ દેવ વળી પકડ કરશે.
એ માતાને બેહારવી પડશે.
હોય એને ગતું કોઈ માતા એનું કરવું જ નહીં, દીકરો દીકરી આલી તોય.
મારા પટેલો, મારા સસરા ને એવું હોય એટલે નહીં માનતા.
એ તો ભાઈ તમારે તમારે સેટ કરવાનું હો બાપા. એટલે તો તમે તાર છૂટી પડવી છે, બધા છૂટી કરવી છે, છૂટી કરવી છે ને
તોય ગતું કોઈ કરવું નહીં. બોલો, એ તો ભગવાને નવ મહિના નહીં થવા એટલે પૂરું પાડી દીધું. એટલે આ કરમના લેખ છે ને.
એમને કે માતા કેમ કરું, બોલાવવો પડે ને એને.
આપડે ખાલી આપણે માતાજીની બાધા આપણે
ભાઈ. હવે અહીંયાનું
બાધા છૂટી ના તમારે બોલાવવો પડે.
તેરસી મારી
શું છે
તમારે બેન હે ને અહીંયા બોલાવવો પડે.
હવે એને એને પેલી વાત ઘરવાળી વાતની વાત છે, એની એ વાત એને પાણ પડી છે.
છોડી છોકરો તમારે માતાજી આલ્યા, બરાબર છે? તમારે બાધા છૂટી, તમારે એમને બોલાવવા પડે કે અમારા ઘેર આવજો, માતા કેમ કરવાનું ને હતો એનું રે, સમજ્યા ને તમે? કે જાહેરમાં એમને કે મને બોલાવજો, તમારે બોલાવવા પડશે, ઘેર બોલાવવાના.
એ તો કીધું મેં અહીંયા કીધું, મેં કીધું આ માતાનો વળ કરવો પડશે અને નહીં કરાવો પછી કાલે હતું એના કદે ભૂંડું
હા હા, બાધા છૂટી ના થાય.
ભાઈ? અવાજ બંધ કરી દો. લો હવે તમે ઉભો છો બીજાના બાજુ. તમારે જેમ એ બે એમ કરજો. બાધા છૂટી કરવાથી હાથ જોડીને જતો રહે, મારી તું છૂટી ને અમે છૂટો.
શ્રીફળ શ્રીફળ તો કરવાનું, શ્રીફળ જો કરવાનું જવું માને હોય કરવાનું
ભાઈ વાલ્મીકી બોલો. ભાઈ બીજા બેસી જાઓ બધા, મહેરબાની કરીને. શાનું કોઈ કશું કરવાનું નહીં, તમારે ઘેર જે કરવું એ કરજો. બોલો ભાઈ, શું કહો ભાઈ?
ના ના.
અલા ભાઈ બીજા અવાજ બંધ કરો, પેલું અભળાય મને.
મળે.
નહીં પૈસા નહીં લેવું ના હો, હું
મંદિરે મૂકી દઈએ
મંદિરે નહીં, તમારો એક રૂપિયો નહીં મૂકવાનો. જેમ કે અમે વાળું દેરું પૂછ્યું છે, હું લેવી ગાડી કેવરાયો. શું કીધું ભાઈ? બે મહિનાથી બાધા ચાલુ હોય છે, જેમ તકલીફ મટી ચયું ગામ
તો એનું શું કરવા માતાજીનું?
એનું તમારે મેં કીધું જ ખરા કે માતાની ઓળ કરવી પડશે, એના સિવાય કોઈ અમારા પાસે રસ્તો નહીં.
એટલે તમારા ઘરની માતાનો વળ
કઈ રીતે વળ કરવાનું?
એ તો બિહારવી પડે.
કરવાનો
માતા બેહાડવાનું કે બેહાડવી પડે?
છે.
રેડી છે ને? જો ભાઈ હજુ મારો મેલડીનો ભગવાન ત્રણ મહિના છે તે હવાઈ મજા. ત્રણ મહિને આવજો ને ત્રણ મહિને હું કહું એટલે એ દેવનું કોઈ ભૂવો લઈને તમારે પૂરું પડે દેજો. જો મારો ભગવાન તમારી આબરૂ રાખશે ભાઈ.
ભાઈ તમે બુન જો એ વસ્તુ આ જગ્યા બીજાને આપવા દો, તમે મારી વાત નહીં
બોલો ભાઈ બીજા બોલો, તમે પાછળ જતા રહો, બીજાના બાજુ.
અને ઢોલીને ચો પૈસા આલવાના?
એ તમારે ગમે અહીં હાલી દેજો.
શું કહો
હોય આલવાના કે
ના ના, અહીંયા અહીંયા ગમે ત્યાં હાલી દેજો.
લો ભાઈ? તમે પેલા વચ્ચે ઉભા રહેજો.
હોય આલવાના કે બીજે?
શું તકલીફ છે? હા ખૂબ મજા મજા
પપ્પા,
મજા.
તો હવે બંધ કરી નાખો, ચાલુ રાખો, કરી નાખો.
અલા ભાઈ અવાજ નહીં કરો.